જય માતાજી મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને મને આપને જણાવતા અતિ આનંદ થાય છે કે આજે રબારી સમાજના આરાધ્ય દેવ એવા ભગવાન વડવાળા દેવના દુધરેજ ખાતે દર્શન કરવાનો જે મને મોકો મળ્યો અને ત્યાં બેસેલા રબારી સમાજના વડીલો પાસેથી મને જે એક વાત જાણવા મળી છે એ વાત હું આપની સમક્ષ રજૂ કરું છું કે રબારી સમાજની ઉત્પત્તિ ક્યાંથી થઈ, કોણે કરી અને કેવી રીતે થઈ. તો આ વાત ધ્યાન દઈને સાંભળશો તો તમને ખરેખર ક્યારેક કામ લાગશે. કૈલાસની ધરતી છે. ભગવાન ભોળિયાનાથ હજારો વર્ષની તપસ્યા કરવા માટે વયા ગયા છે. ગણેશ અને કાર્તિકનો જન્મ નહોતો એ પહેલાંની આ વાત છે. એટલે મા પાર્વતીને કૈલાસ ઉપર એકલું એકલું લાગતું હતું, કારણ કે ભગવાન ભોળિયાનાથ સમાધિમાંથી ક્યારે જાગે ને એનું કાંઈ નક્કી નહીં. એટલે પાર્વતીજીએ એક વખત સવારમાં ઉઠી સ્નાન કરી અને જે ભીની માટી હતી એમાંથી નાના બાળકો નાના બાળકો જેમ રમકડા બનાવે ને એમ એક રમકડું બનાવ્યું, એક પૂતળું બનાવ્યું. પણ એ પૂતળું ઉતાવળમાં એના બધા અંગ વાંકા થઈ ગયા. પછી પાર્વતીજીએ વિચાર કર્યો કે ઓહો, મારે શું બનાવવું હતું અને શું બની ગયું, આ તો કંઈક પ્રાણી બની ગયું એવું લાગે છે. ત્યાં ભગવાન ભોળિયાનાથ છે સમાધિમાંથી જાગી અને આવ્યા છે અને કહે છે કે શું છે દેવી, આ શું છે? તો કે મહારાજ, હું એક પૂતળું બનાવતી હતી પણ એમાંથી અનાયાસે આ એક પ્રાણી બની ગયું છે અને આ વાંકા ચૂકા અંગ છે એના. તો ભગવાન ભોળિયાનાથ કે લે, આ પ્રાણી તો મને બહુ જ ગમે છે, આનું નામ શું છે? તો કે એનું નામ તમે જ આપો. પછી ભગવાન ભોળિયાનાથે એ પ્રાણીને થોડુંક મોટું બનાવ્યું, એમાં પ્રાણ પૂર્યા અને એ પ્રાણીનું નામ આપ્યું ઊંટ. પછી પાર્વતીજી કહે છે કે મહાદેવ, તમે તો પાછા હમણાં તપસ્યા કરવા વયા જશો, પછી આને ઊંટને સંભાળવાની જવાબદારી કોની? એ બિચારું ભૂખ્યું તીરસું અહીંયા એને કોણ સાચવશે? ત્યારે ભગવાન ભોળિયાનાથ કહે છે કે એની વ્યવસ્થા હું કરી જઈશ. ત્યારે ભગવાન ભોળિયાનાથ પોતાના શરીરની ચામડીમાંથી એક નાનું એવું પૂતળું બનાવે છે અને એ પૂતળામાં પ્રાણ પૂરી અને એમાંથી માણસ ઉત્પન્ન કરે છે અને એને કહે છે કે ભાઈ, આ ઊંટને તારે ચારવાની જવાબદારી છે, હું તપસ્યા કરવા જાઉં છું, પાર્વતીજી અહીંયા છે, પણ આ ઊંટને તારે ભૂખ્યું નથી રહેવા દેવાનું. એટલે એ ઊંટ લઈ અને એ માણસને ભગવાને રાજસ્થાનની ધરતી ઉપર પહેલાં મોકલ્યો છે. અને રાજસ્થાનની ધરતી ઉપર ઊંટ ચારતા ચારતા આ માણસ દુનિયાની નજરે ચડી ગયો અને બધા પૂછે છે, આ એકલો માણસ કોણ હશે? આ આને કોઈ દી આપણે જોયો નથી, એના હગાવાલા કોણ હશે, એના કુળદેવી કોણ હશે? એટલે બોલાવીને કીધું, ભાઈ તું કોણ છો? તો કે મને ખબર નથી. તો કે અહીંયા શું લેવા આવ્યો છો? તો કે ભગવાન ભોળિયાનાથે મને આ ઊંટને અહીંયા ચારવા મોકલ્યો છે. તો કે તારા કુળદેવી કોણ છે? તો કે એ મને ખબર નથી. તો કે જા પૂછીને આવજે. એટલે આ ભાઈ છે એ મા પાર્વતી પાસે ગયો છે અને પાર્વતીજીને કહે છે કે માળી, રાજસ્થાનમાં મને બધાએ હેરાન કરે છે, ખોટી રીતે બધા મને પૂછપૂછ કરે છે, તારી કુળદેવી કોણ છે, તું કોણ છો, તારી જ્ઞાતિ કઈ છે, તારું નામ શું છે?
ત્યારે માતાજી એમ કહે છે કે તારું નામ હીરો છે, હીરો. અને તને કોઈ પૂછે ને તારી કુળદેવી કોણ છે, તો તારી કુળદેવી જ્યોત. દીવો આપણે પ્રગટાવીને જ્યોત સ્વરૂપે, એમાં હું અને મહાદેવ બે હાજર છીએ, શિવ અને શક્તિ. તને જ્યારે તકલીફ પડે ત્યારે એક જ્યોત પ્રગટાવજે એટલે અમે હાજર થઈ જશું. એટલે તને કોઈ પૂછે કે તારી કુળદેવી કોણ છે તો જ્યોત કહીજે. એટલે એ જ્યોતનું નામ તે પછી જોગ થયું અને જોગમાંથી જોધ માતા થઈ. અત્યારે કોઈ જોધ માતા તરીકે પૂજે છે, કોઈ જોગમાયા તરીકે પૂજે છે, કોઈ જ્યોત માતા તરીકે પૂજે છે. અને પછી ભગવાન ભોળિયાનાથે પ્રગટ થઈ અને એને કીધું કે ભાઈ, તારે શું તકલીફ છે? તો કે મહાદેવ, આ ઊંટ તમને પાછો આપું છું અને મને તમે જેમ ઉત્પન્ન કર્યો તો એમ પાછો મને વિસર્જન કરી નાખો, કારણ કે આ માણસો મને અહીંયા મને એકલાને જીવવા નહીં દે. તો કે બેટા, તું તો મારો દીકરો કહેવા કે હવે તારા મારે લગ્ન કરવા છે કે. એટલે સ્વર્ગમાંથી રાય નામની અપ્સરાને ભગવાને બોલાવી અને કીધું કે આ મારી ચામડીમાંથી જ ઉત્પન્ન થયો છે અને મારો જ અંશ છે અને તારે આની હારે લગ્ન કરવાના છે. ઓલી પરી જે રાય નામની પરી હતી તો રાજી રાજી થઈ ગઈ, વાહ, ભગવાન ભોળિયાનાથનો અંશ હોય તો પછી એમાં કાંઈ થોડી ખામી હોય, એટલે એની હારે લગ્ન કરવા તૈયાર થઈ ગઈ છે. અને એમાંથી એને જે સંતાનો થયા એ રાયકા કહેવાના અને હીરાવંશી, હીરો નામ હતું એટલે હીરાવંશી કહેવાના. અને આ હીરાવંશી રાયકા સમાજની અંદર અત્યારે હાલમાં એકસો ને તેત્રીસ શાખા છે. અત્યારે જે ઊંટ ચરાવવાવાળા હતા એ મૂળ રાજસ્થાનમાં રોકાઈ ગયા, બાકી ઝીણો મોટો માલ રાખતા હતા એ સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડમાં બધે ફેલાઈ ગયા. અને એની હાલમાં અટક એકસો ને તેત્રીસ અને એને વાલી વિહોતર એટલા માટે કહેવાય છે કે વીસ, સો અને તેર એનો સરવાળો કરીએ તો એકસો ને તેત્રીસ થાય. એકસો ને તેત્રીસ અટક આમાં છે રબારી સમાજમાં. અને એનો પહેલો રબારી સાંબળ રબારી કહેવાય છે. સાંબળ એટલા માટે કે ભગવાન શંકરે પોતાના ચામડામાંથી બનાવ્યો હતો, એટલે ચાંબળ, ચાંબળમાંથી સાંભળ થયું, સાંભળમાંથી કેટલાય સંભાળ કહે છે આ રબારી સમાજ. અને હાલમાં જ્યાં રબારી સમાજની અંદર કંઈ મોટો ઉત્સવ હોય, કાવા કહુંબા થતા હોય, તો પેલો કહુંબાનો હકદાર છે એ સાંભળ રબારી છે. ભલામણા એ ઘણી બધી લાંબી વાત છે, પણ આપણે આ વાતને અહીંયા ટૂંકમાં રજૂ કરી છે, કારણ કે આજે જ મેં રબારી સમાજ પાસેથી સાંભળી છે. મને વિશ્વાસ છે આ વાત આપણને ગમશે. જય વડવાળા દેવ.